લાઈક કરો, શેર કરો એમ કે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હેડો. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે ખેતરમાં ચા લઈને. મારા કાકા અહીંયા હાટું એ બાજરી વાવેરા છે માર બન બધા, એટલે આપણે અહીંયા હારું ચા લઈને આવી ગયા છે. ઓલે વાવેરા તો દેખાતા હોય તો એ બાજરી વાવેરા છે અને આપણે અહીંયાથી તમને બતાવું શીબત બાજરી વાવે છે અને મારા કાકોને એડા વેણેરા છે એ બતાવું. એટલે ચાલો આગળ. તો મિત્રો, આ મારા કાકોને દોયડા વેણેરા છે. એટલે આના મારા મોમો છે અને મારા કાકો પૈસા આલેલા છે થોડાક મને વાપરવા. પાછા 60,000 આલો ને તો આઈફોન આવી રે. તો મિત્રો, પૈસા આપણા હાથમાં આવી ગયા છે, અત્યારે રખડવા જાય. તો મિત્રો, આપણે મારા કાકોને એડા વેણેરા છે અને સાપાઈને આપણે તરાસા કરી અને Vlog નતો બનાવ્યો કારણ કે મારા બાની હતા, મારા બાની પછી એમ કહે છે કે શું વિડીયો બનાવતો હશે ને બોલ બોલ કરતો હશે, એટલે આપણે અહીંયા Vlog નતો બનાવ્યો. ના બાકી તો તમારા ભાઈ આમ તો મોજ જ કરે છે, આખો દાડો રખડવાનો હવે કામ ધંધો કંઈ છે નહીં અને તમે મારા નરવો ધૂપ જ છે. કાયમ કેમ નવા નવા Vlog નાખવાના છે, ઘરેથી ક્ષેત્રમાં ને ક્ષેત્રમાંથી કરી એમ નથી કરવાનું. ચાક ફરવા જાય છે તો પણ Vlog નાખશે. અને એક ભાઈનો ફોન આવ્યો હતો કે તમારે બહાર ગામ આવવું હોય તો હેડો, તો આપણે જોવા છે ચમચમ થાય છે. એ પહેલાં તો હું ગામમાં આવવાનો છું, એટલે ગામમાં જઈને આવતો રહું, એટલે પાછા બીજી બધી વાત કરીશું આપણે. તો હા તો કહો ઘર, એટલે તમે કન્ટિન્યુ રહ્યો, આપણે હું ગામમાં જઈને આવતો રહું.
A few moments later.
તો મિત્રો, તમારા ભાઈ ગામમાંથી આવી પાછો આપણા શોરૂમમાં આવી ગયો છે ઊંઘવા માટે. હવે આપણે સુઈ જઈશું. પછી આપણું ઘર જોઈ લો. હવે આપણે સુઈ જવાનું છે, ખાવા ખાય થાય એટલે કડા રેડી. એટલે તમે બધા કન્ટિન્યુ રહો અને ખાવા બાવા ખાઈ આવો, ખાઈ નહીં મળ્યા હા એટલે ઘડા મોજ કરો.
A few moments later.
તો મિત્રો, આપણે મોજા હતા અને બાર બેલે ટવકો આવ્યો એટલે આપણે સારી ઉપડાવા આવી ગયા હતા. હા, તાચી ના તો ઉપડાવા આવ્યા કે લાઈક કરો, શેર કરો એમ કે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હેડો તો ઉપડાવા. તો મિત્રો, આપણે આવી ગયા છે ફોટકો ઉપડાવા રાજકાનો. તો લીલું સમ દેખાયું છે અને ગામમાંથી લઈને આવીને મજા હતા જાન નહીં કાંઈ કામ ધંધો નહીં કર્યા તો આખો દાડો પડ્યા રહ્યા. તો પોટકો ઉપાડી દો. શું કશું શરમ ના આવે, પૈસા કમાવા શરમ રાખે ગાઈસ? કઈ ના શરમ રાખે એની મને. ધંધા કરો, મોજ કરો, ધંધા કરતા સારું પૈસા કમાવા. તો આપણે મિત્રો આ છે ઉપાડી અને ત્યાં ઘરમાં હીરો તા તડકો થઈ ગયો છે બહુ ભારે અને પછી મળા તમને થોડીક વારમાં થઈ નાખવા દઉં છું એટલે.
A few moments later.
તો ગાઈસ, આપણે પોટકો ઉપાડી દીધો છે ને હવે નીકળો ઘરમાં. મારો હારો ભારું લાગેલું છે, એટલો મોટો પોટકો તો ઘરમાં નીકળો.
તો એ ઓય લઈને આવવાનો, ઘણો શેટો લઈને આવવાનો નથી, એટલે આપણે હાટપટ હેડો હતા.
A few moments later.
તો ગાઈસ, આપણે પોટકો નાખીને પાછા આવી ગયા ખેતરમાં, કારણ કે પાણી આલવા આવવાનું હતું આપણે મારા કાકાને ને મારા મમાને. હજુ ભોંય ભરીને આવી ગયા અને હજી સુધી તો મારા બા વાવેરા છે બાજરી, દેખાતા તો વાવેરા છે. હું તમને બતાવું છું, ઓલા થોડે કોણા કોણે અહીંયા થોડે દેખાય છે કઈ નહીં દેખાતું, દેખાય અહીંયા થોડે આવે દેખાણા. તો આપણે બધાને પોણે પોણે પાઈ દો ને મળા પાસે થોડીક વાર રહીને તમે કન્ટિન્યુ રહો.
A few moments later.
Guys, આપણે એડા વેણવાનું ચાલુ છે. મારા મામા અને મારા કાકો બે વેણે રાખે. આપણે તો પાછા નરવા ધૂપ હોય, કારણ કે આપણે આવડતું નહીં એટલે ફૂકાઈ ગયા છે ખૂબ બધા નહીં બોળો તડાક કરી નાખ્યું. આપણે પાછા એડામાં આવીને અને એડા વેણવાનું ચાલુ છે કોમકાજ. પાણી પાવા આવ્યા હતા, હવે ને કશે ખરી આવ્યો કામ, આ કામ નહીં મરખા ભળાય ભળાય કરશે પાછા.
A few moments later.
તો ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે અને જવાનું છે ખાવા. લાગી ગઈ છે ભૂખ જબરજસ્ત અને લઈને રહ્યા છે દોડ્યું, કારણ કે મારા બાજરી વાઈ રહ્યા છે અને પહોંચી ગયા છે ઘરે. અને આપણે હવે જવાનું છે ખાવા માટે, ખાઈ અને હોઈ જાય છે. અને મળશે ફરી આપણે સાંજે 4 વાગે. રેડી? એટલે ઘણા તમે રહો કન્ટિન્યુ. કે પાવળિયા હાલો આયા તમને ખબર કે મિત્રો આપણે લાઇટ બગડી ગઈ છે હવે, એટલે છેડો પકડીને ભાષા ને આ ગોળો થતો નહીં છે કે ચા બગડી છે કે ખબર નહીં, અને આપણને કઈ ખબર પડતી છે નહીં. ચાના ખોલીને ભાષા કઈ છે તંબુરા હતી ખબર નહીં પડી, એટલે હવે ખોલીને પાછા હવે કાંઈક બધા છેડા બેડા ખોલા ચમચમ થાય છે. આ તો મને તો લાગે નથી રેડી, એટલે હજી ખબર આ તો ઉઠાઈ નહીં, લાઇટ જ નથી, પંખો જ બંધ થઈ ગયો. હવે આપણે જોયું એટલે હવે લાઇટ હમી કરું થાય એવું લાગતી નહીં. તો જોવા ચેડા બેડા બધા ખોલી બોલીને વધારે. તો ફાઇનલી મિત્રો આપણે લાઇટ હમી થઈ ગઈ છે અને દાડો હાથમી ગયો છે, હાથમી ગયો એટલે અંધારું કોટ થઈ ગયું છે. તો તમે આપણે બેઠા હતા નવા કરી આવીને પોટકો ઉપડાવા આવ્યા તમારા ભાઈ. અને આશા કરું છું કે તમને Vlog સારો લાગ્યો છે, તો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું એક નવા વ્લોગમાં. જય માતાજી.